આજે શીલનો અભાવ છે. અરે શીલનો તો અભાવ છે, સમજણનો કેટલો અભાવ છે. જ્યાં જોઈ ત્યાં સમજણનો અભાવ. ઘર પરિવાર વિખાઈ રહ્યા, દાંપત્ય જીવન વિખરાઈ રહ્યા. કારણ કેવું? કારણ કે સમજણનો અભાવ. શીલનો તો જળગુણમાંથી અભાવ છે. કેટલું સુંદર આમ શબ્દ પ્રયાસ કે શીલનિધિ રાજા, ઉનકી એમની પુત્રી વિશ્વમોહિની આખા વિશ્વને મોહિત કરી શકે છે. નારદજી નગરમાં પ્રવેશ કરે તો નારદજી કેવી રીતે તેનેથી રહી શકે? નારદજી પણ મોહિત થયા. કથાથી પરિચિત આપણે સૌ. ભગવાન વિષ્ણુ પાસેથી રૂપ માગ્યું છે, વિશ્વમોહિનીને પરણવા માટે જાય છે અને વિશ્વમોહિનીને પરણવા માટે અનેક આવ્યા છે. એમાં ભગવાન શંકરના ગણો પણ છે. એ તો નારદજીની સુરક્ષા માટે આવેલા હતા, ભગવાન શંકરજીએ મોકલેલા. અને વિશ્વમોહિની વિષ્ણુ સાથે પરણે છે. તેથી નારદજી નારાજ થાય છે અને નારદજીની નારાજગી જોઈને અને મહાદેવના ગણો બોલે છે, હે નારદ મુનિ ત્વમ હિ, તાત નીકળી ગયું. નારદજી જ્યારે મહાદેવની પાસે ગયા, મહાદેવ કહ્યું હે તાત, હે નારદ, હે પ્રાજ્ઞ. નારદજી ભગવાન વિષ્ણુ પાસે ગયા, વિષ્ણુ ભગવાને કહ્યું હે તાત. કેટલો સુંદર ભારી શબ્દ છે, સન્માનિત શબ્દ છે. આ નારદજી નીચા ઉતરી ગયા, કારણ કે આપણે આપણા વ્યવહારથી ઘણીવાર નીચા ઉતરી જતા હોય છે. ઘણીવાર થોડું ગુમાવવું પડે, થોડું જતું કરવું પડે, પણ આપણા વ્યવહારથી નીચે ન. આજે માણસ આહારથી પણ નીચો ઉતરી ગયો ને વ્યવહારથી પણ નીચો ઉતરી ગયો છે. સમજણનો અભાવ છે, શીલનો તો જડબોમાંથી અભાવ છે. આ શંકર ભગવાનના ગણો જ્યારે નારદજીને કહે, હે નારદ, હે નારદ ત્વમ, તું તુતાથી વાત કરવા લાગ્યા છે.
હે નારદ મુને
ત્વમ, હે નારદ, વધારે તો મેં ન કહી શકી. હે નારદ, તાત ગયું, સન્માન ગયું, સન્માન શબ્દો ગયા. ક્યારે? નારદજી અહંકારી, અભિમાની, લાલચી, મોહવંશ થયા ત્યારે થયું ને. આ કથા આપણા જીવનની ગાથા છે. સમાજમાંથી આપણું માન સન્માન ક્યારે ઓછું? ત્યારે આપણે લાલચી બનીએ, આપણે બહુ આ સન્માનની અપેક્ષાઓ રાખીએ. આપણે દાન દેવે પણ રહે અજાચક, ખબર ન પડે તેવી રીતે મોટા મોટા સત્કર્મો કરે, મોટા મોટા કાર્યો કરે છે, એનો મહિમા છે. અહીંયા અહીંયા શંકર ભગવાનના ગણો કહે છે, નારદજી તમને શું થયું? વૃથા મદન મોહિત, વૃથા તમે મદ કરો છો, કારણ વગરનું અભિમાન કરો છો નારદજી. આ શ્લોક મહાદેવના ગણો બોલ્યા છે. નારદજી સાથે કેવો વ્યવહાર કરે છે?
હે નારદ મુને
નારદ મુનિ ત્વમ વૃથા મદન મોહિત.
તલાવડીમાં તમારું મોઢું જુઓ, તલ્લેપ
તલ્લેષુ સ્વમુખં પશ્ય
કેવું મોઢું છે તમારું?
વાનરસ્યૈવ ગર્હિતા
વાનર,
વાનરસ્યૈવ ગર્હિતા.
તમારું મુખ વાંદરા જેવું છે. હે, હવે કોઈ માણસને વાંદરા જેવો કહેવામાં આવે તો એ માણસથી કેવી રીતે સહન થાય? એમાંય અહંકારી માણસ હોય, અભિમાની માણસને કે એમ કે તું વાંદરા જેવો લાગે, અભિમાની માણસ આપણને જીવતા રહેવા દે? અને નારદજીનો ક્રોધ ભભૂકી ઉઠ્યો છે. એ જ સમયે ભગવાન મહાદેવના ગણોનો અનાદર કરી, અપમાન કરી અને કહે છે તમે રાક્ષસ થશો. શ્રાપ આપી નારદજી ઉગ્રતાથી ભરપૂર વ્યાકુળ થતા થતા નારદજી ભગવાન વિષ્ણુની પાસે આવે છે. વિષ્ણુની સામે ક્રોધ કરવા લાગે છે ને વિષ્ણુનું અનાદર કરવા લાગે છે. ચારેય પ્રયાગ તીર્થમાં સાંભળનારા દરેક મહાત્માઓ ફરીવાર બોલવા લાગે છે, તદધીનમ ચરાચરમ. ભગવાન શિવની આવી માયા છે જે પૂરા જગતમાં ફેલાયેલી છે, જે કોઈને ન છોડે. સુત પુરાણજી કેવી વાત કરો છો? નારદજી શ્રાપ આપે? શાંત રહેનારા, પ્રસન્ન રહેનારા, મૃદુભાષી, જેના મુખ પર પ્રસન્નતા રહેનારા નારદજી ક્રોધ કેવી રીતે કરી શકે? કથા સાંભળનાર શૌનકાદિ મહાત્માઓને આશ્ચર્ય થાય કે આવું થઈ શકે? શૌનકાદિ મહાત્માઓ સૂતને કહેવા લાગે, હે સૂત,
સૂત સૂત મહાપ્રાજ્ઞ
આત્મજ્ઞાની, હે મહાપ્રજ્ઞ, વર્ણિતમ અયદભૂતામ કથા, જે કથા હૃદયને સ્પર્શ કરનારી કથા છે.
વર્ણિતામ યદ્ભુતામ કથા
ધન્યા તો શાંભવી માયા. શંકરજીની માયાનું નામ છે શાંભવી માયા. કેવી માયા છે?
તદધીનમ ચરાચરમ
બુદ્ધિ દ્વારા, તદ ધી ધી બુદ્ધિ દ્વારા સમજી ન શકાય, પૂરે જગતમાં ફેલાયેલી.
તદધીનમ ચરાચરમ.
મહાત્માઓએ સૂત પુરાણને પૂછ્યું કે હે સૂત પુરાણજી, તો ભગવાન શિવની આ માયા ફેલાયેલી છે, એ માયામાંથી કોણ સુરક્ષિત રહે? કોને માયા સ્પર્શ ન કરી શકે?
એ તમે કહો. કોઈ તો યુક્તિ હોય ને, કોઈ તો તેનો માર્ગ હોય ને, તે ભગવાન શિવની માયાથી સુરક્ષિત રહી શકીએ. ભગવાન શિવની માયા આપણને સ્પર્શ ન કરે એના માટે કોઈ ઉપાય ખરો? શાંભવી માયા દુગ્નેયા. ત્યારે સુત પુરાણજીએ બહુ સુંદર યુક્તિ બતાવી છે કે મહાદેવની માયાથી જેને સુરક્ષિત રહેવું હોય તેને શું કરવું જોઈએ? એક શ્લોકમાં વાત બતાવી.
દુર્જ્ઞેયા શાંભવી માયા
શાંભવી બહુ દુર્ગમ છે. ભગવાન મહાદેવની માયાથી સુરક્ષિત રહેવું એ બહુ કઠિન છે, દુર્ગમ છે. કોણ રહી શકે છે? સર્વેષામ,
સર્વેષાં પ્રણીનામિ
દરેક પ્રાણી માત્ર ભગવાન શિવની માયાથી મોહિત થયેલા છે, પણ એ જ શિવની માયાથી સુરક્ષિત રહી શકે છે.
ભક્ત વિનર્પિતાત્માનં તયા સંમોહ્યતે જગત, તયા સંમોહ્યતે જગત.
ભક્ત તથા સંમોહ, પૂરા જગતને મોહિત કરી રાખ્યું છે ભગવાન શિવની માયાએ. પણ શિવનું જે ભજન કરે છે એ શિવ માયાથી સુરક્ષિત રહે છે. તેથી શાંભવી માયાથી સુરક્ષિત રહેવું હોય તેને ભગવાન શિવનું ભજન કરવું, ભગવાન મહાદેવને યાદ કરવા. એ જ મનુષ્ય શિવ માયાથી સુરક્ષિત રહી શકે છે. તેથી મહાદેવના ભક્તો અલગારી હોય છે. તેને માન, સન્માન, નિંદા, સ્તુતિ, ધન, સંપત્તિ, વૈભવથી એ પર રહેનારા હોય છે. જેનામાં પાગલ પણ જોવા મળે છે, જેનામાં ગાંડ પણ જોવા મળે, ગાંડા જેવો લાગે, પાગલ જેવો લાગે છે. મહાત્માઓ કહે, સુત પુરાણજી ત્યારબાદ શું થયું? સુત પુરાણે કહે, મહાત્માઓ સાંભળો, ભગવાન વિષ્ણુજીનો અનાદર કરતા કરતા ભગવાન શંકરજી ભગવાન વિષ્ણુજીનો અનાદર કરતા કરતા નારદજી વિષ્ણુને કહે છે કે તમે પણ નારાયણમાંથી નર રૂપ ધારણ કરી નારી વિયોગના દુઃખને ભોગવશો. નારદજીએ ભયંકર વિષ્ણુને સામે ક્રોધ કર્યો છે. હવે સાંભળો મહાત્માઓ કે ક્રોધ તો કેટલી વાર રહે? ક્રોધની અવધિ તો ઓછી હોય છે. થોડી સમયની અંદર નારદજી શાંત થઈ ગયા. એટલે શાંત થયા એટલે નારદને પોતાની ભૂલ સમજાવવા લાગી કે આ બધું મેં શું કર્યું વળે, મારાથી હરિનો અનાદર થયો? જે નિરંતર નારાયણ નારાયણ બોલનારો હું નારદ, વિષ્ણુ ભગવાનનો એટલો મોટો અનાદર મેં કર્યો.
એ સમયે ભગવાન મહાદેવના ગણો આવે છે. શિવજીના ગણો નારદને કહે છે કે નારદજી, તમે અમને કહ્યું કે અમે રાક્ષસ થશું. નારદજી, આપના શરાપને મિથ્યા ગણો. નહીં નહીં, નારદ કહે છે, જે શબ્દો સરી ગયા છે તો સાર્થક બનવાના છે. તમે રાક્ષસ થશો પણ મહાન પ્રતાપે રાક્ષસ થશો. દેવતાઓ તમને આધન થશે એવા બળવાન, અને તમારું નામ રાવણ અને કુંભકર્ણ રહેશે. તમને એક વચન આપું છું કે તમારા હૃદયમાં મહાદેવની ભક્તિ અવિરત રહેશે. તમે શિવ ભક્તિથી વંચિત નહીં થાવ અને મહાદેવની ભક્તિથી તમારું બંનેનું કલ્યાણ થશે. અને ભગવાન વિષ્ણુજી નારાયણમાંથી નર રૂપ ધારણ કરશે અને ભગવાન શ્રી રામ તરીકે સુંદર વિચરણ કરશે અને ભગવાન શ્રી રામ દ્વારા તમારું કલ્યાણ થશે. આ રીતે ભગવાન રામજીના ચરિત્રની કથા સુંદર શિવ મહાપુરાણ ગ્રંથના પ્રારંભ રામ અને કુંભકર્ણની કથા. પણ બંને કથાઓને પ્રણામ કરી આપણે શિવ મહાપુરાણ કથા તરફ પ્રયાણ કરવાનું છે. હવે ભગવાન વિષ્ણુજીને નારદજી કહે છે કે નારદ નારદ કહે છે, ભગવાન વિષ્ણુજી, મેં શ્રાપ આપ્યો, મેં ક્રોધ કર્યો, ભગવાન શિવની માયાથી મોહિત બન્યો. ભગવાન, મારા હૃદયમાં સંતાપ જાગે છે. ત્યારે વિષ્ણુ ભગવાને કહ્યું, નારદ, ક્રોધ અજ્ઞાનતાથી ઉત્પન્ન થાય છે, અભિમાનથી ક્રોધ વધે છે. તેથી નારદજી, ક્રોધ એ મનુષ્ય જાતિનો મોટો શત્રુ છે. ક્રોધ એ મનુષ્યને કલંકિત કરે છે. નારદજી, ભગવાન વિષ્ણુજી નારદજીને સમજાવે છે કે નારદ, ડાયા માણસે, સજ્જન માણસે, જ્ઞાની માણસે, વિદ્વાન માણસે ક્રોધ નહીં કરવો જોઈએ, કારણ કે ક્રોધને કટુ શબ્દો સાથે ઘનિષ્ઠ સંબંધ હોય છે. ક્રોધ કરનારો માણસ કોઈ દી મધુર ન બોલી શકે. ક્રોધ કરનારો માણસ હંમેશા કડવા શબ્દો જ બોલતો હોય છે. અને ક્રોધ આવે ત્યારે આંખ બંધ થઈ જાય, કાન પણ બંધ થઈ જાય, સંભળાતું બંધ થઈ જાય, દેખાતું બંધ થઈ જાય, પણ મુખ ખોલી જાય. મુખમાંથી કેવા કેવા શબ્દો પ્રગટીકરણ થાય તેને આપણને પણ ખબર નથી રહેતી. તેથી અત્યંત ક્રોધી માણસ આંખ હોય તો તેને આંધળો સમજવો. ક્રોધનું તોફાન વિવેકનો જડમૂળમાંથી નાશ કરે છે. ક્રોધને જીતવા માટે શ્રેષ્ઠ કોઈ શસ્ત્ર હોય તો મૌન છે. પણ ક્રોધમાં મૌન રહેવું એટલે હિમાલય પહાડને ઉચકવા જેવી વાત છે. હિમાલય પહાડને હાથમાં ઉચકી લેવો સરળ છે, પણ ક્રોધમાં મૌન રહેવું એ કઠિન છે. તેથી કથાથી આપણે સૌએ આ શીખવાનું છે કે જાણે ક્રોધ આવે ત્યારે મૌન રહેવું, ક્રોધ આવે ત્યારે એકાંતમાં જતું રહેવું. કારણ કે ક્રોધ એ આપણા પરિવારનું પણ ભક્ષણ કરી જાય છે, ક્રોધ સંબંધોનું ભક્ષણ કરે છે, ક્રોધ આપણને કલંકિત કરે છે. ક્રોધ સમયે આપણી નિર્ણાયક શક્તિ જડમૂળમાંથી બધી જ વિસરી જાય છે. આપણી નિર્ણાયક શક્તિ જતી રહે ક્રોધ કરતે સમયે. ત્યારે ડાયા માણસે ક્રોધ ન કરવો જોઈએ. ભગવાન શંકરજીએ મહાકાલીને કહ્યું કે મહાકાલી, ક્રોધ એ ચાંડાલ છે.
કોઈને ક્રોધ આવ્યો ને તેને સ્પર્શ કરી તો પવિત્રાકરણ કરવું પડે. કોઈને ક્રોધ આવ્યો ને તેને આપણે સ્પર્શ કરીએ તો સ્નાન કરવું પડે. તો જેને ક્રોધ આવે ને તેને સ્પર્શ કરીએ અને સ્નાન કરવું પડતું હોય તો જે માણસને ક્રોધ આવતો હોય તેને કઈ રીતે પવિત્ર કરવું? તેથી ડાયા માણસે ક્રોધ ન કરવો. ક્રોધ કરવાથી આપણા લોહીનું પાણી બની જાય. ક્રોધ એક ક્ષણવાર ક્રોધ કરવાથી બોતેર કલાક સુધી કરોડરજ્જુમાં કંપન રહે. તેથી તે માણસની નિર્ણાયક શક્તિ, તે માણસની યાદ શક્તિ, એ બધી શક્તિઓ તેની ધીરે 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 જવા લાગે છે. તેથી ડાયા માણસોએ ક્રોધ ન કરવો જોઈએ, ડાયા માણસોએ શાંત રહેવું જોઈએ. શંકર ભગવાનનું જીવન ચરિત્ર છે. ભગવાન શંકરજી શાંત રહેનારા દેવ છે. મહાદેવ સ્વયં સ્વયં જ મહાકાલીને કહ્યું, મહાકાલી ક્રોધ નહીં, ક્રોધને ચાંડાલ કહ્યું. તેથી શંકરજી ક્રોધાવતાર નથી, શંકરજી કરુણા અવતાર છે. અકારણ કરુણા કરવાવાળા ભગવાન સ્વયં મહાદેવ છે, ભગવાન શંકર છે. હવે ભગવાન શિવજી કહે છે, નારદજી સાંભળો, તમે શિવગણોને શરાપ આપ્યો? નારદજી કહે હા. તો બીજાને શરાપ આપવાથી આપણા પુણ્યનો ક્ષય થાય. કોઈને આપણે જ્યારે શરાપ આપીએ ત્યારે આપણું જેટલું પુણ્ય હોય એ પુણ્યનો વ્યય થાય ને પુણ્ય આપણું જતું રહે, એટલે સંતાપ, ચિંતા, ઉદ્વેગ, ભય આવું બધું આપણને તેને અનુભૂતિ થવા લાગે. તેથી નારદજી થોડુંક દુઃખ સહન કરી લેવું, થોડા પાછા પગલાં ભરી લેવા. નારદજી થોડું સહન કરી લેવું, પરંતુ નારદજી કોઈને શ્રાપ ના આપવો જોઈએ, કારણ કે શ્રાપ આપવાથી પુણ્યનો ક્ષય થાય. તમે કેવું તપ કર્યું હતું નારદજી? તમારા તપનો સર્વલોકમાં જય જયકાર થતો હતો નારદજી, તમે શ્રાપ આપ્યો, તમારું પુણ્ય જતું રહ્યું, તેથી તમારા હૃદયમાં સંતાપ જાગ્યો છે.